કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 5ના આસપાસ એટલે કે પર્યાવરણ વિષયનું જે dritiya satrant parixa 2024 છે તેનું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે અસાઇનમેન્ટ બનાવેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. આવતીકાલે તમારી જે આસપાસ વિષયની પર્યાવરણ વિષયની જે પરીક્ષા છે તે પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય એવું અસાઇનમેન્ટ છે. 40માંથી 40 માર્ક્સ જો તમારે પૂરેપૂરા મેળવવા હોય તો જરૂરથી આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેજો, કારણ કે અસાઇનમેન્ટ આપણે બ્લુ પ્રિન્ટના આધારે તમારી અધ્યયન નિષ્પત્તિઓના આધારે તૈયાર કરેલું છે અને આ જે અધ્યયન નિષ્પત્તિઓ છે તેના આધારે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે તે લઈ અને આ અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટની પીડીએફ મેળવી લેવી. અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર 1માં તમે જોઈ શકો છો અધ્યયન નિષ્પત્તિ આપણને અહીંયા આપેલી છે અને પ્રશ્ન નંબર 1માં કહ્યું છે કે નીચે માંગ્યા મુજબ ઉત્તર આપો કોઈ પણ ચાર, કુલ ચાર પ્રશ્ન અહીંયા પૂછાવાના છે. હવે પૂછાવાના છે, તમે જોઈ શકો છો અહીંયા ચાર પ્રશ્ન, પણ આપણે અહીંયા ઘણા બધા પ્રશ્નો તમારી સમક્ષ રજૂ કર્યા છે કારણ કે તમે સારી રીતે અભ્યાસ કરી શકો. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant parixa 2024 છે તેના માટે ખૂબ જ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે, જે તમારી આ dritiya satrant parixa માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. 40માંથી 40 માર્ક્સ મેળવવા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને મહત્ત્વના છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટ અને પ્રશ્નપત્ર છે તે મેળવી લેવા. આ વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેની તમને અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર મેળવી શકો છો. અને જો તમારે પીડીએફ જાતે ડાઉનલોડ કરવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, લિંક ઉપર ક્લિક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. આ ઉપરાંત આ પ્રશ્નની અંદર ખાલી જગ્યા પણ પૂછાઈ શકે કોઈ પણ ચાર. તો અહીંયા જે પ્રકારની ખાલી જગ્યાઓ પૂછાવાની છે બધી જ ખાલી જગ્યાઓ અહીંયા 10 જેટલી ખાલી જગ્યાઓ તમારી સમક્ષ મૂકેલી છે. આ ઉપરાંત આ પ્રશ્નમાં કોઈ ખરા ખોટા પણ તમને પૂછી શકે, તો ચાર ખરા ખોટા પૂછાઈ શકે, આપણે પાંચ ખરા ખોટા અહીંયા મૂકેલા છે. અથવા તો વિકલ્પો પણ પૂછાઈ શકે, તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે વિકલ્પો પણ દર્શાવેલા છે. એટલે કે એક પ્રશ્નની અંદર જેટલા પણ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે ને બધા જ પ્રકારના પ્રશ્નો આપણે અહીંયા લીધેલા છે, જેથી કરીને તમે સારામાં સારી રીતે આ જે પ્રશ્નપત્ર છે, આ તમારું જે પર્યાવરણ વિષયનું જે પરીક્ષાનું પેપર છે તેને સારામાં સારી રીતે તમે અભ્યાસ કરી શકો. આ એક અસાઇનમેન્ટ તમે કરી લેશો તો મોટાભાગનો સિલેબસ તમારો અહીંયા કવર થઈ જશે, બીજું કશું જ કરવાની તમારે જરૂર પડશે નહીં. પ્રશ્ન નંબર 2માં કહ્યું છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર આપો જેના કુલ 4 માર્ક્સ છે. તો તમે જોઈ શકો છો કે 2 માર્ક્સનો એક પ્રશ્ન છે, એટલે કુલ 2 માર્ક્સ, બે પ્રશ્નો અહીંયા પૂછાવાના છે. પણ આપણે જોઈ શકો છો કે જેટલા પણ પ્રશ્નો અહીંયા પૂછાઈ શકે એવા છે ને બધા જ પ્રશ્નો લઈ લીધા છે, તફાવત સહિત બધા પ્રશ્નો અહીંયા લીધેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3ની અધ્યયન નિષ્પત્તિઓ છે અને કહ્યું છે કે માંગ્યા મુજબ ઉત્તર લખો, જેના કુલ 4 ગુણ છે. તો અહીંયા ખાલી જગ્યાઓ પૂછાઈ શકે, ખરા ખોટા પૂછાઈ શકે, કોષ્ટકની વિગતો જણાવવાનું પૂછાઈ શકે, અથવા તો વર્ગીકરણ પૂછાઈ શકે, અથવા તો જોડકા પૂછાઈ શકે. તો બધા જ પ્રશ્નો આપણે લીધેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4ની અંદર છે ને નકશાની અંદર વિગતો દર્શાવવાનું પૂછાઈ શકે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે એક નકશો તમને પૂછાવાનો છે, પણ આપણે ઘણા બધા નકશાઓ અહીંયા લીધેલા છે, જેથી કરીને તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી શકો. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant parixa 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને આજે અસાઇનમેન્ટના સોલ્યુશન છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આ પીડીએફ અસાઇનમેન્ટની અને પ્રશ્નપત્રની પીડીએફ તમારે 40માંથી 40 ગુણ મેળવવા માટે ખૂબ મહત્ત્વની છે, ખૂબ ઉપયોગી છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. તો અસાઇનમેન્ટ દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવું. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 અ, અહીંયા આપણને કહ્યું છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 4 માર્ક્સ છે. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને ઘણા બધા પ્રશ્નો આપવામાં આવેલા છે, તો આમાંથી કુલ 4 પ્રશ્ન પૂછાવાના છે. તો આ બધા જ પ્રશ્ન તમે કરી લેશો તો જરૂરથી આ ચારે ચાર માર્ક્સ જે છે આ પ્રશ્ન નંબર 6ની અંદર તે તમે મેળવી શકશો. તો આ બધા જ પ્રશ્નો તમારે સરળતાથી યાદ રાખી લેવાના છે. ત્યાર પછી નીચેના વ્યક્તિઓ વિશે 5 વાક્ય લખો, તો સરિતા ગાયકવાડ, પારુલ પરમાર, કસ્તુરબા ગાંધી વગેરે જેવા પ્રશ્ન પણ એની અંદર પૂછાઈ શકે. પ્રશ્ન નંબર 5 બમાં કહ્યું છે કે માંગ્યા મુજબ ઉત્તર લખો, જેના કુલ 4 માર્ક્સ છે. તો એમાં ખાલી જગ્યા પૂછાઈ શકે, મને ઓળખો પૂછાઈ શકે, ખરા ખોટા પૂછાઈ શકે. તો એ ત્રણે ત્રણ પ્રકારના પ્રશ્નોને આપણને આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 અ, માંગ્યા મુજબના ઉત્તર લખો. તો એમાં કચરો કચરા પેટીમાં નાખવો જોઈએ વગેરે જેવી સુટેવ છે કે કુટેવ છે એ તમારે જણાવવાનું છે. તો તમે જોઈ શકો છો 25 જેટલા અહીંયા વાક્યો આપેલા છે. આ ઉપરાંત અહીંયા એવું પણ પૂછાઈ શકે કે ખોટી વિગત છેકી નાખો. તો આ સોલ્યુશનની પીડીએફ તમે અવશ્ય મેળવી લેજો, જેથી કરીને તમે સારામાં સારી રીતે આનો અભ્યાસ કરી શકો અને સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકો. ખાલી જગ્યા પણ અહીંયા પૂછાઈ શકે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ સવિસ્તાર લખો. તો સવિસ્તાર પ્રશ્ન લખવાના છે એ પણ અહીંયા પરીક્ષાની અંદર તમને પૂછાઈ શકે છે. તો બધા જ સવિસ્તાર પ્રશ્નોના ઉત્તર અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલા છે. ત્યાર પછી આગળ નીચે સફાઈ માટેના આધુનિક સાધનોના ચિત્ર આપેલા છે તેના વિશે લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સફાઈના સાધનો આપણને આપેલા છે. સફાઈના સાધનો જે છે એના વિશે પણ સરસ મજાની આપણે અહીંયા માહિતી રજૂ કરેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 4 માર્ક્સ છે. તો અહીંયા કેટલાક પ્રશ્નો આપણને આપેલા છે અને દરેક પ્રશ્નોના જે ઉત્તર છે તે આપણે લખવાના છે. અહીંયા તમે જોઈ શકો છો.
ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના જવાબ યોગ્ય વિકલ્પો પસંદ કરીને લખો. તો અહીંયા વિકલ્પો પણ પૂછાઈ શકે અને કેવા વિકલ્પો પૂછાઈ શકે એ સાથે તમને આપેલું છે. આ ઉપરાંત જોડકા પણ પૂછાઈ શકે અથવા એક શબ્દમાં જવાબ પણ પૂછાઈ શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 બ, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં આપો. તો જેના કુલ 4 માર્ક છે. તો ટૂંકમાં પ્રશ્નના ઉત્તર જે છે 4 માર્ક્સના 4 પ્રશ્ન અહીંયા આવવાના છે. તો એની અંદર પણ તમે જોઈ શકો છો કે આપણે ઘણા બધા પ્રશ્નો દર્શાવેલા છે, જેથી કરીને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન પૂછાય તો તમે સરળતાથી આ દરેક પ્રશ્નોના ઉત્તર લખી શકો. અને નકશો જોઈને પ્રશ્નના ઉત્તર આપવાના છે એ પણ પ્રકારના પ્રશ્નો પૂછાય છે, તો એવા પ્રશ્નો પણ અહીંયા આપણે મૂકેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ આ અસાઇનમેન્ટ જે છે એનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ તમામ સોલ્યુશન જે છે, સંપૂર્ણ સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી લેવો.